આજરોજ મુંદ્રા તાલુકાના રાધા ગામની મુલાકાતે આમ આદમી પાર્ટી પહોંચી હતી અને આ ગામનો આવવા જવાનો એકમાત્ર રસ્તો પુલ તૂટી જતા ગામ સંપર્ક વિહોણું બન્યું. જિલ્લા પ્રમુખ સંજય બાપટે તાલુકા વિકાસ અધિકારી સાથે ચર્ચા કરી તાત્કાલિક આવવા જવાનો પુલ બનાવવા માટે સૂચના આપી. તાલુકા વિકાસ અધિકારી શ્રી હકારાત્મક જવાબ આપી કામ ચાલુ કરાવવા જણાવ્યું ને જિલ્લા ઉપપ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા મંત્રી ગાંગજીભાઈ મહેશ્વરી, તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરતભાઈ ધેડા, સતીશ રાવલ, મેહુલ રાજગોર, ઇબ્રાહીમભાઈ કોડી, જયભાઈ મુલાકાત લીધી હતી.
આપણે આજરોજ મુંદ્રા તાલુકાના લુણી જૂથ ગ્રામ પંચાયતના રાઘા ગામ મધ્યે આમ આદમી પાર્ટીની ટીમ જિલ્લા, તાલુકા અને શહેરની પહોંચી છે. ત્યારે આપણે અહીં કને અમે પહેલાં જ જોયું તો મુહૂર્તની અંદર જ જ્યાં એમનો ગામને જોડતો એક માર્ગ રસ્તો છે, એ રસ્તો અત્યારે તૂટી ગયો છે. ત્યાંથી આવવા જવા માટેનું સમૂરો સંપર્ક વિહોણું, આ લગભગ જ્યારથી વરસાદ ચાલુ થયો ત્યારથી ગામ આખું સંપર્ક વિહોણું થયું. એ ગામની હાલત જોવા માટે આમ આદમી પાર્ટી જ્યારે અહીંયા પધારી અને લગભગ આ ગામ સતત ભાજપને મત આપતું આવ્યું છે, ભાજપના સાથે ને સાથે હરહંમેશ રહ્યું છે, ત્યારે પણ આજે એમના મત વિસ્તારના એમના 150થી 200 મતદારોની પૂછા કરવા માટે નથી આવ્યું. ગામની પૂછા કરતાં આજે જાણવા મળ્યું કે એમના ગામની અંદર પીવાના પાણીની સમસ્યા છે. જૂનો જે ટાંકો છે તૂટેલો છે. એમની જે સમાજવાડી છે, સમાજવાડીની પણ હાલત અત્યારે ખરાબ છે. જે સ્કૂલ છે તે સ્કૂલની આજુબાજુ પણ ગટરના પાણી નીકળે છે. આરસીસી રોડ ક્યાંક દેખાય છે, ક્યાંક ધૂળ દેખાય છે. એટલે 12.5 લાખ રૂપિયા જેવી એમની પાસે ગ્રાન્ટો આવી, પણ ગ્રાન્ટો વપરાઈ નથી. આજે
ગામમાં કામ એક રૂપિયાનું નથી થયું.
ગામની અંદર એક પણ રૂપિયાનું કામ નથી થયું એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવે છે. અમે અહીંયા આવ્યા પછી તાત્કાલિક તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદી સાહેબને જાણ કરી અને એમણે કહ્યું છે કે ભાઈ, પહેલાં સૌપ્રથમ ગામનો જે રસ્તો છે, જે પુલ છે, એ અત્યારે લોકોની અવર જવર માટે ચાલુ કરવામાં આવે, કારણ કે પશુપાલન અને ખેતી સાથે જોડાયેલું આ ગામ છે. 700થી 800 લીટર દૂધ દરરોજ અહીં કને ભેગું થાય છે અને અહીંથી એ દૂધ બહાર મોકલતા હોય છે. એટલે એમના જે ગ્રાહકો બહાર બેઠા છે એ પણ રાહ જોઈ રહ્યા છે અને ગામના લોકો પણ લાઇટ ન હોવાના કારણે એમની પાસે મોબાઈલની પણ સુવિધા નહોતી. ગઈકાલે રાત્રે સંપર્ક કરતા અમારા જિલ્લા ઉપપ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા સાથે એમની ચર્ચા થઈ અને અમે આજરોજ અહીં અમારી ટીમ સાથે જ્યારે પહોંચ્યા છે ત્યારે આ લોકોની હાલત જોતા એમ થાય છે કે અહીં કને કોઈ, એટલે ખરેખર રામ ભરોસે તંત્ર છે અને રામ ભરોસે અહીં ચાલી રહ્યું છે. આપણે એમને જ સાંભળીએ, એમના જ અહીંના અગ્રણી શ્રીને કે એવો અહીંની શું સમસ્યાઓ છે એ જણાવે.
800 લીટર અમારો દૂધ આજે 6 દીમાં કેટલા લીટર થાય? ઘરે બધાના ઘરે પડ્યું છે કે આમ, કારણ કે રસ્તો નથી.
મુખ્ય રોજગારી જ છે ને.
તો બીજો તો અમારો કઈ વિકાસ નથી, આ અમારો વિકાસ છે.
મુખ્ય રોજગારી છે.
એમાં અમને કોઈ રાજકારણીનો સપોર્ટ નથી મળ્યો, નથી કોઈ પંચાયતનો સપોર્ટ મળ્યો, કોઈનો સપોર્ટ જ નથી ગામમાં. આટલું અમે જણાવીએ છીએ બસ.
એટલે ત્યારે હવે ફરી અમે ભાજપને અને સત્તા અને તંત્રને જાગૃત કરીએ છીએ કે આવા જે નાના ગામો છે, જે તમે હિન્દુત્વના નામે મતો મેળવી રહ્યા છો, એ હિન્દુ ખરેખર હિન્દુ ગામો છે, એ ગામોની પણ પૂછા કરો અને એમને શું સમસ્યા છે એ પણ ક્યારેક જાણવાના પ્રયત્ન કરો. માત્ર તમારી ચૂંટણીઓ આવે, ઇલેક્શનો હોય ત્યારે તમે પૂછા કરવા આવો છો, એવી ગામના લોકોની, યુવાનોનો આક્રોશ છે, જે આક્રોશ અમે આપના મીડિયા સમક્ષ ગામ વતીથી જણાવીએ છીએ.
અમે 40થી 50 વર્ષ સુધી ભાજપમાં જોડાયેલા છે કાયમ, અને અમારી ભાજપ આવા સમયમાં જો પૂછા ન કરે, હા, તો પછી અમે શું કરીએ?
સંકટ સમયે કામ
અવાજ નહીં.